નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
જુનાગઢ કામદાર સોસાયટી યુવક મંડળ દ્વારા આયોજિત ખોડીયાર ગરબી મંડળ છેલ્લા ચાળીસ વર્ષથી પ્રાચીન ગરબીનું થાય છે આયોજન. જુનાગઢમાં આવેલ કામદાર સોસાયટી યુવક મંડળ દ્વારા આયોજન કરવામાં આવેલ ત્યારે આ જ વિસ્તારના કોર્પોરેટર અશ્વિનભાઈ ભારાઈ દ્વારા કામદાર સોસાયટી યુવક ગરબી મંડળને એવું પણ જણાવેલ કે આર્થિક, માનસિક અને શારીરિક તમામ પ્રકારે હું તમારી સાથે છું, કોઈપણ બાળાઓ પાસેથી ફાળો લેવાની તમારે જરૂરિયાત નથી તેવું અશ્વિનભાઈ ભારાઈ કોર્પોરેટર દ્વારા જણાવવામાં આવ્યું અને આવી એક ગરબી નહીં પણ ટોટલ સત્તર ગરબીઓમાં લાણી અને દસમા દિવસે સારું એવું ઇનામ પણ કોર્પોરેટર દ્વારા આપવામાં આવે છે.
તમારા નામ?
જય માતાજી, હું ગુંજન જોશી. આજે ચાલીસ ચાલીસેક વર્ષ થઈ ગયા અમારા પ્રાચીન ગરબી મંડળને અને અત્યારનું જે હાલ નવયુવાન જે જેન્ઝી થઈ ગયું છે અને જે અર્વાચીન ગરબા તરફ વળી રહ્યું છે, એમાંથી પણ અમારું જે આજે કામદાર સોસાયટી યુવક મંડળે આ વખતે એવું નક્કી કર્યું કે આ બાળાઓને જે અત્યારના જે સિનિયર સિટીઝનો જે કરતા હતા એના બદલે પણ આપણે કંઈક સારું એવું આયોજન કરીએ અને આ આયોજનમાં અમને ખૂબ સારો એવો ફાળો જે હાલ હમણાં જંગી બહુમતી જે જીતીને આવેલા છે એવા અશ્વિનભાઈ રામભાઈ ભારાઈ, જે અમારા ઉમેદવાર અને વોર્ડમાં અપક્ષ કોર્પોરેટર છે, જેમને કોઈ પણ પ્રકારની પાર્ટી સાથે કોઈ પણ પ્રકારનો સંપર્ક નથી. અને અશ્વિનભાઈએ અમને એવું કીધું છે કે આર્થિક, માનસિક અને શારીરિક તમામ પ્રકારે હું તમારી સાથે ઊભો છું, તમારે કોઈ પણ બાળાઓની ફી નથી લેવાની, કોઈ પણ બાળાઓનો ફાળો નથી લેવાનો. અને આવી એક ગરબી નહીં પણ ટોટલ સત્તર ગરબીઓમાં બધી જ બાળાઓને રોજની રોજ લાણી અને દસમા દિવસે દશેરાના દિવસે ખૂબ સારું એવું ઇનામ જે અશ્વિનભાઈ તરફથી આપવામાં આવે છે. આજે નોર્મલી સો બસો રૂપિયાનું ઇનામ લેવા જઈએ તો પણ અત્યારે અમારી ગરબીમાં એકસો ને પંદર બાળા છે, પણ તો પણ અમે એકસો ને વીસ ઇનામ લીધા છે. અને અશ્વિનભાઈની પણ એવી ગણતરી છે અને અમારા યુવક મંડળની પણ એવી ગણતરી છે કે હજાર રૂપિયાથી પણ વધારે મોટું ઇનામ આપવું છે. તો આ મીડિયાના માધ્યમથી હું એટલું જ કહીશ કે જે લોકો પાસે અમારા મેસેજ પહોંચે અને જે લોકોને માતાજી પર અતૂટ શ્રદ્ધા હોય, વિશ્વાસ હોય અને જે લોકોને પણ ફાળો લખાવવો હોય તો આ સોશિયલ મીડિયાના માધ્યમથી અમારા ગરબી મંડળનો કોન્ટેક્ટ કરે અને મા ભગવતી માતાજી ઉપર જે અતૂટ શ્રદ્ધા અને વિશ્વાસ રાખે છે. કેમ કે એવું છે કે આ નાની નાની બાળાઓમાં નવદુર્ગા નવે નવ દિવસ અલગ અલગ રૂપમાં રમે છે, તો વેસ્ટર્ન ગરબા છોડી પ્રાચીન ગરબા તરફ બધું જ નવયુવાન આવે એવી મારી બધાને નમ્ર વિનંતી છે, નમ્ર અપીલ છે. જય માતાજી, જય જય ગુરુ.
અમુક બાળાઓ છે થોડી વધારે થઈ ગઈ હતી, એના માટે આપણે શું કર્યું?
એમના માટે અમે એવું કરેલું છે કે ફોર્મ અમારી પાસે કેન્સલ થઈ ગયા હતા, જેટલા હતા એટલા અમે ફોર્મ ભરી દીધા છે, પણ છતાં પણ એ બાળા રડે નહીં, એમના પરિવારમાં તકલીફ ન પડે તો એ બાળાને અમે રમાડીએ છીએ, એમને રોજ ઇનામ આપીએ છીએ, રોજે રોજની લાણી આપીએ છીએ. ટોટલ અમારી પાસે અત્યારે એકસો ને પંદર બાળાના ફોર્મ ભરેલા છે, પણ છતાં પણ એકસો ને ત્રીસ જેવી બાળાઓ છે, જેમાં પંદર બાળા એક્સ્ટ્રા છે. પણ અમે એવો પ્રચાર કરેલો છે કે જે કોઈ બાળાને ક્યાંય પણ કોઈ ગરબીમાં ન રાખતું હોય એને કામદાર સોસાયટી યુવક મંડળ દ્વારા જે ખોડીયાર ગરબી મંડળ આયોજિત છે ત્યાં તમે લોકો આવી શકો છો, તમારી બાળાને રમવા મૂકી શકો છો. અને કદાચ તમારી પાસે લેવાની મૂકવાની વ્યવસ્થા ન હોય તો અમારા ગ્રુપનો સંપર્ક કરો, અમે તેડી પણ જાશું ને મૂકી પણ જાશું. કેમ કે આ નવ જ દિવસ એવા છે કે તમારી બાળા રોજ તૈયાર થઈને નવદુર્ગાના રૂપમાં રમી શકે છે. તો જે કોઈ બાળાને હજી પણ રમવું હોય તો ત્રણ દિવસ હજી બાકી છે, તો આપ અમારો ગરબી મંડળનો કોન્ટેક્ટ કરો. કેમ કે અશ્વિનભાઈ અમને એવું કીધું છે કે આપણી ઘરની ગાડી પિકઅપ એન્ડ ડ્રોપ માટે તૈયાર રાખેલી છે, તો કોઈ પણ વિસ્તારમાં કોઈ પણ બાળા હશે જેને હજી ગરબીમાં કદાચ રમવાની ઈચ્છા હોય તો અમારી ગરબી મંડળનો કોન્ટેક્ટ કરી શકે છે.